નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના સ્પેશિયલ કાર્યક્રમ બેઠકમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે મારી સાથે આજની બેઠકમાં ઉપસ્થિત છે માનનીય શ્રી જિજ્ઞેશભાઈ કાલાવડિયા. નમસ્કાર જિજ્ઞેશભાઈ.
નમસ્કાર, નમસ્કાર.
જિજ્ઞેશભાઈ, આમ તો ભારત દેશમાં કાળા નાણાંની મોટી સમસ્યા છે અને જે તે સમયે બાબા રામદેવ અને એ લોકોએ આની મુહિમ ઉપાડેલી, કાળું નાણું પાછું લાવો, લોકોને પંદર પંદર લાખ રૂપિયા અપાવવા માટેની જે વાતો થઈ હતી. અત્યારની પરિસ્થિતિમાં સ્વિસ બેંકમાં જે કાળું નાણું બે હજાર ચોવીસ પચીસમાં જે રીતે ભારતીય લોકોની જે થાપણ હતી, એમાં ગયા વર્ષ કરતા, એટલે કે આગલા વર્ષ કરતા, એ જેને કહેવાય ને કે ત્રણ ગણી વધી છે, ત્રણ ગણી. મારી દ્રષ્ટિએ કંઈક છત્રીસ છત્રીસ હજાર સાતસો કરોડ એવો આંકડો આવ્યો છે.
છત્રીસ હજાર સાતસો કરોડ.
તો આ ભારત સરકાર એ કાળા નાણાં રોકવામાં ક્યાંક ને ક્યાંક જો ઊણી ઉતરી છે, એના વિશે આપનું શું કહેવું છે?
ખૂબ સરસ, આખા દેશ માટે ખૂબ જ અગત્યનો આ વિષય છે જપી દાદા, જે આજે તમે વાત કરી રહ્યા છો તે. બે હજાર ચૌદની ચૂંટણી પહેલા બે ત્રણ વર્ષ એવા રહ્યા દેશમાં કે જેમાં અન્ના હજારે દ્વારા ભ્રષ્ટાચાર વિરોધમાં જનલોકપાલ આંદોલન શરૂ કરવામાં આવ્યું અને એની સાથે સાથે પેરેલલ કહી શકાય એ રીતે બાબા રામદેવ, કે જે હવે લાલા રામદેવ બની ગયા છે, એ બાબા રામદેવ દ્વારા ભ્રષ્ટાચાર અને કાળા ધન સામે એક અભિયાન શરૂ કરવામાં આવ્યું. એ વખતનો માહોલ એવો હતો કે સમગ્ર દેશના જે દેશભક્ત લોકો હતા, રાષ્ટ્રભક્ત લોકો હતા, એને એવું લાગ્યું કે અન્ના હજારે અને બાબા રામદેવ દ્વારા જે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે એનાથી દેશમાં નવો સોનાનો સૂરજ ઉગશે, ભ્રષ્ટાચાર અને કાળું ધન છે એના ઉપર કંટ્રોલ આવી જશે, જે લોકો પાસે અમાપ સંપત્તિ જે લોકો એકઠી કરી છે અને જે દેશની અંદર એક વર્ગ એવો છે કે જે ખૂબ જ અત્યંત ગરીબી અને દારૂણ અવસ્થામાં જીવે છે, એ જે કાળું નાણું છે એ દારૂણ અને ગરીબ લોકો સુધી પહોંચશે અને એનો પણ ક્યાંક ને ક્યાંક વિકાસ થશે.
વિકાસ થશે.
આવી એક આશા સાથે ઘણા બધા અસંખ્ય લોકો, હજારો લાખો લોકો એ અભિયાનની સાથે જોડાયા હતા અને ચૂંટણીની અંદર સભાઓમાં પણ આ અભિયાનને લઈને, ભ્રષ્ટાચાર અને કાળા ધનને લઈને ઘણી બધી વાર્તાઓ ઊભી કરવામાં આવેલી અને આને મુખ્ય મુદ્દો બનાવવામાં આવ્યો હતો.
મુખ્ય મુદ્દો બનાવ્યો હતો.
પરંતુ ત્યારબાદ સત્તા પરિવર્તન થયું, આ મુદ્દાઓને આધારે જ સત્તા પરિવર્તન થયું એવું કહી શકીએ આપણે કે કોંગ્રેસની સરકાર છે ડોક્ટર મનમોહનસિંહના નેતૃત્વ હેઠળ હતી, એનું પતન થયું અને નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની ભારતીય જનતા પાર્ટીની એટલે કે એનડીએની સરકાર છે એનું અસ્તિત્વમાં આવી. પરંતુ પાછલા દસ વર્ષોની અંદર આપણે જનરલી આ બાબતનું ઓબ્ઝર્વેશન કરશું તો બાબા રામદેવ છે એણે બે હજાર ચૌદ પછી ક્યારેય ભ્રષ્ટાચાર કે કાળા ધનની વાત નથી કરી. તો શું દેશમાંથી ખરેખર કાળું નાણું સમાપ્ત થઈ ગયું છે? શું દેશમાંથી ખરેખર ભ્રષ્ટાચાર પૂરો થઈ ગયો છે? એ જ રીતે અન્ના હજારે પણ બે હજાર ચૌદ પછી ક્યારેય જન લોકપાલ કે જે ભ્રષ્ટાચાર ઉપર લગામ લગાવવા માટે લોકપાલ અને લોકાયુક્તની નિમણૂક કરવાની વાત હતી અને એનો આખું એક તંત્ર ઊભું કરવાની વાત હતી, એના ઉપર પણ પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું છે. તો શું સરકારી કચેરીઓમાં હવે ક્યાંય ભ્રષ્ટાચાર થતો નથી? આ બે બંને ખૂબ જ અગત્યના પ્રશ્નો છે જે તમારા પ્રશ્ન સાથે પણ આનુષંગિક રીતે જોડાયેલા છે. બે હજાર ત્રેવીસની અંદર સ્વિસ બેંકની અંદર, સ્વિસ બેંક એટલે સ્વિટ્ઝરલેન્ડની એવી બેંક છે જે ઘણા બધા સેંકડો વર્ષોથી અસ્તિત્વમાં છે કે જે આખી દુનિયાભરના જે ધનિક લોકો છે, ઉદ્યોગપતિઓ છે, રાજનેતાઓ છે, એ લોકોનું શોષણ કરીને લોકોને એન can પ્રકારે લૂંટીને જે અખૂટ સંપત્તિ ભેગી કરે છે ને એમાંથી એ સંપત્તિઓ છે એ ત્યાં ટ્રાન્સફર કરે છે સ્વિસ બેંકોની અંદર.
ટ્રાન્સફર કરે છે.
આખી દુનિયાના જે પણ આ પ્રકારના લોકો છે એ તમામ.
લોકો છે
અને એ બેંકોની જોગવાઈ એવી છે કે એ જે જમા કરનાર વ્યક્તિ છે એનું નામ છે એને ગુપ્ત રાખે છે, એની એને ગુપ્તતાનું એનું વલણ છે.
ગુપ્ત રાખે છે, બરોબર છે,
એટલે આખી દુનિયાના લોકો છે સ્વિટ્ઝરલેન્ડની અંદર સ્વિસ બેંકોની અંદર આ પ્રકારનું બ્લેક મની છે એ જમા કરે છે. એટલે ખાલી બ્લેક મની જોતું નથી, બ્લેક મની હોય છે અને એમની પોતાના સંપત્તિ પણ ત્યાં ભરોસો કરી અને કારણ કે ભરોસામંદ એ બેંકો છે એટલે એમાં જમા કરાવતા હોય છે.
મુકતા હોય છે,
તો ભારતમાંથી ને બે હજાર ત્રેવીસના વર્ષમાં જે ત્યાં થાપણો હતી, જે જમાપુંજી હતી, એમાં બે હજાર ચોવીસના વર્ષમાં ત્રણ ગણો વધારો આવ્યો એવા અખબારી અહેવાલો છે. અને લગભગ સાડત્રીસ હજાર આઠસો કરોડ આસપાસનો આંકડો છે કે એટલું માત્રામાં ત્યાં ભારતીય નાણું આ બેંકોની અંદર જમા છે. એમાં બધું નાણું છે, કાળું નાણું ન હોઈ શકે. ઘણી બધી બેંકો છે એ પણ પોતાની થાપણો છે એ સ્વિસ બેંકોની અંદર મૂકતી હોય છે.
મુક્તિ હોય છે,
પરંતુ વિષય એ નથી, વિષય એ છે કે જે કાળા નાણાંની જે હવા ઊભી કરવામાં આવી હતી એ હવા, એ અભિયાન, એ મુદ્દાઓ આજે ક્યાં છે? તો શું એ રાજનૈતિક મુદ્દાઓ હતા?
બરોબર,
આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને આ પ્રશ્ન આવનારી દરેક ઇલેક્શનની અંદર જનતાએ જ ખુદ સ્વયં ઉઠાવવો જોઈએ. અને જે એના માટે થઈ અને જે આ બધા લોકો નીકળી પડ્યા હતા તારણહાર બનીને, મસીહા બનીને દેશનો ઉદ્ધાર કરવા માટે, એ મસીહાઓને, એ ઉદ્ધારકોને આ પ્રશ્ન પૂછવો જોઈએ કે અત્યારે દેશની અંદર ભ્રષ્ટાચાર નથી, અત્યારે દેશની અંદર કાળું નાણું નથી, શા માટે સ્વિસ બેંકોની અંદર થાપણો વધી રહી છે?
વધી રહી છે, બરોબર છે,
અમીર છે એ વધારે અમીર બની રહ્યા છે.
તો આખું કાળું નાણું પાછું પાછું લાવવાની વાત હતી, પાછું લાવવાની, અને લોકોના ખાતામાં અમુક અમુક રકમો એટલે પંદર લાખ દાખલા તરીકે કે જમા કરવી, તો એ બધું હું તો હવે બરોબર છે બધું?
અને ગરીબ છે વધુ ગરીબ બનતો જાય છે. યસ, એ તો જેપી દાદા અમિતભાઈ શાહે જાહેરમાં એની વાત એ કરી ચૂક્યા છે કે એ વો ચુનાવી જુમલા થા.
અચ્છા,
એ તો એક પ્રકારનો ચૂંટણીઓ સમયમાં જે વાર્તાઓ કરવામાં આવતી હોય સભાઓમાં, લોકોને મજા આવે, લોકો તાલીઓ પાડે, એના માટે તેની જે વાર્તાઓ ઊભી કરવામાં આવતી હોય છે એ પ્રકારની એક વાર્તા હતી.
બરોબર.
આવું કાંઈ વાસ્તવિકતાની અંદર શક્ય નથી. કોઈના ખાતામાં પંદર પંદર લાખ આવે નહીં, એની રાહ જોવાય નહીં, જે કાંઈ કામ કરતા હોય એ કરાય.
એટલે એટલે જનતાને ઉલ્લુ બનાવવાની વાત હતી.
આ આ દેશ આ દેશની અંદર આમ જ ચાલવાનું છે, બરાબર છે. આલિયાની જગ્યાએ માલિયો આવે, માલિયાની જગ્યાએ જમાલિયો આવે, બધા હારી હારી સપનાઓ બતાવે, હારી હારી વાર્તાઓ કરે, છેલ્લે ક્યાં તો કે હતા ન્યા ન્યા.
માલ્યો તો ઓહો, એટલે ઉલ્લુ બનાવ્યા,
આ પરિસ્થિતિ છે અને એ ખુદ સ્વીકારે છે, તોય આપણે હજી ઉલ્લુ બનીએ છીએ. એટલે એમાં આમાં તો એનો વાંક નથી, બરાબર છે, એનો એનો કોઈ વાંક નથી.
એનો વાંક નથી. સમજી ગયો આખી વાતને.
આ જે કઈ છે તકલીફ એ આપણી તકલીફ છે, આપણી એટલે જનતાની તકલીફ.
કારણ કે હજી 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 ચૂંટણીઓ આવશે અને ફરી ફરીને આવા જ ઉલ્લુ બનાવવાના ધંધા ચાલુ રહેશે,
ચાલુ રહેશે, કાયમ ચાલુ રહેશે, બરાબર.
તો એ જનતાએ હવે જાગૃત થઈને સામું પ્રશ્નો પૂછવા પડશે.
એ સારી સ્થિતિ છે. જનતા જો પ્રશ્નો પૂછતી થાય, પણ આ લોકો એવું પસંદ કરતા નથી. જનતાને ધર્મનું અફીણ પાઈ દેવામાં આવે છે, જનતાને જાતિનું અફીણ પાઈ દેવામાં આવે છે. આ બે અફીણ એવા છે આ દેશની અંદર કે બાકીની બધી સમસ્યાઓ, બાકીના બધા પ્રશ્નો તમે એની સાથે ગમે તે કરો બધું ભૂલાઈ જાય, અને આ બે જ વસ્તુ યાદ રહે અને એના આધારે વોટિંગ થઈ જાય પાછું હતા ત્યાં ને ત્યાં.
ભૂલી જાય.
એટલે આવું કાંઈ થવાનું નથી. આપણે વાતો કરીએ, ચર્ચા કરીએ, પ્રયત્ન કરીએ, આપણે પ્રયાસ કરી શકીએ લોકોને જાગૃત કરવાનો.
હમ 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 અને જો આ ભ્રષ્ટાચારની વાત ચાલી રહી છે જિજ્ઞેશભાઈ, ત્યારે મારે એ પણ યાદ કરાવવું જોઈએ કે દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ એના ઘરમાંથી મોટી માત્રામાં ચલણી નોટો મળી આવેલી. અને એટલે મારું કહેવાનું એ છે કે ન્યાયતંત્ર પણ આ ભ્રષ્ટાચારથી પર નથી. અને નોટો તો મળી આવેલી, પણ એને કઈ એવું કારસ્તાન કરેલું કે સળગી આવેલી નોટો મળેલી, તો એનું તપાસ ને એ બધું આગળ ક્યાં કેવી રીતે ચાલ્યું, શું થયું પછી?
જેપી દાદા, એ બાબત જે આપ વાત કરી રહ્યા છો એ દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ વર્માની આપ વાત કરી રહ્યા છો. જસ્ટિસ વર્માના ઘરેથી થોડા સમય પહેલા સળગેલી હાલતની અંદર કોથળાઓ ભરેલી મોટી સંખ્યામાં ચલણી નોટો મળી આવી હતી અને એ બાબતે મીડિયાની અંદર ખાસો ઉહાપોહ થયો હતો. એના ઉપર ઘણું બધું પિષ્ટ પેષણ પણ આગળના દિવસોમાં કરવામાં આવ્યું હતું. એ બાબતે ન્યાયતંત્ર દ્વારા જે એક તપાસ સમિતિની નિમણૂક કરવામાં આવી હતી અને હવે તપાસ સમિતિનો અહેવાલ આવી ગયો છે અને એમાં એ સ્વીકારવામાં આવ્યું છે કે જસ્ટિસ વર્માના અંકુશ હેઠળના રૂમમાં જ આ પ્રકારનું વારદાત બની છે અને એની સંડોવણી પણ આની સાથે છે એવું તપાસ સમિતિએ પણ સ્વીકાર્યું છે.
બની છે.
એટલે આગળના દિવસોમાં જસ્ટિસ વર્માને પહેલા તો દિલ્હીથી એને અત્યારે અલ્હાબાદ હાઈકોર્ટમાં એની બદલી કરી દેવામાં આવી છે, પણ હવે એના ઉપર આગળ શું એક્શન લેવા એ બાબતે પણ ટૂંક સમયમાં ન્યાયતંત્ર જ આગળની કાર્યવાહી કરશે.
કરશે.
પરંતુ તમે કીધું એ વાત ફરી ફરી એક વખત સાબિત થઈ રહી છે કે આ દેશની અંદર કરપ્શન is everywhere, ભ્રષ્ટાચાર દરેક જગ્યાએ દરેક તંત્રની અંદર ફેલાયેલો છે.
દરેક
જનતા એનો ભોગ બની રહી છે, પણ જનતાને પણ ભ્રષ્ટાચાર જે ક્યાંક ને ક્યાંક માફક આવી ગયો છે. એટલે ક્યારેક આ પ્રકારના વાતાવરણ અભિયાનો ઊભા થાય છે, પણ એ પોલિટિકલી હોય છે, રાજકીય હોય છે. વાસ્તવિકતામાં આ દેશને જ ભ્રષ્ટાચારથી મુક્ત કરવા માટેની કોઈ વાત પણ કરતું નથી અને કોઈ એના માટે અભિયાનો પણ ચલાવતું નથી. અને જો અભિયાન ચલાવે કદાચ તો એને સપોર્ટ પણ મળતો નથી. રાજકીય લોકો રાજકીય ઈચ્છાથી એવું કરે છે તો એને રાજકીય કાર્યકરોનો સપોર્ટ મળે અને માહોલ તમને લાગે, મીડિયા પણ રાજકીય પક્ષો સાથે જોડાયેલું હોય એટલે મીડિયા પણ જોરશોરથી વાત કરે. પણ જે ખરેખર ભ્રષ્ટાચાર સામેની લડાઈ લડે છે, નાના નાના માણસો, દરેક ગામની અંદર આવા બે ચાર પાંચ માણસો હોય છે કે જે ભ્રષ્ટાચાર સામે તમામ તાકાતથી લડતા હોય છે, એના માટે આરટીઆઈ કરતા હોય છે, એના માટે પીઆઈએલ કરતા હોય છે, પણ એને કોઈ સપોર્ટ નથી કરતું, એને કોઈ સમર્થન નથી આપતું, એને લોકો ગાંડા ગણે છે. આ વાસ્તવિકતા છે આપણા દેશની.
વાસ્તવિકતા છે.
એવા લોકોને પાગલ લોકોની કેટેગરીમાં લોકો ગણી લે છે, એને કોઈ સહકાર આપતું નથી. એટલે ફરી ફરીને આ દેશની અંદર ભ્રષ્ટાચાર છે ખૂબ જ મોટી માત્રામાં આગળ વધી રહ્યો છે અને એની અંદર સામાન્ય જનતા પીસાઈ રહી છે.
તો ચક્રવાત ન્યૂઝના આજની બેઠકના કાર્યક્રમમાં બસ આટલું જ. નવા વિષય સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.